નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળે છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને નવસારીના નગરજનો માટે એક સારા સમાચાર, કારણ કે વર્ષોથી જે રેલની માંગણીની વાતો ચાલી રહી હતી કે ટ્રેનોના સ્ટોપેજ વધવા જોઈએ, નવસારી જિલ્લો બન્યો અને હવે મહાનગરપાલિકા તરફ જ્યારે ડગલું ભરી રહ્યો છે ત્યારે વર્ષોથી જે માંગણી હતી એ માંગણીની અંદર એક મોરપીંછ બીજું નવું ઉમેરાવા જઈ રહ્યું છે અને એ મોરપીંછ છે રાજકોટ સિકંદરાબાદ ટ્રેન. જી હા, રાજકોટ સિકંદરાબાદ ટ્રેનને હવે નવસારી ખાતે સ્ટોપેજ આજથી મળવા જઈ રહ્યું છે અને જેને સંદર્ભે લઈ અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ આજે નવસારી રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચ્યા છે અને હવે એ રાજકોટ સિકંદરાબાદ ટ્રેન જે ખરી એને લીલી ઝંડી બટન બતાવવામાં આવશે અને જે ઘણી માંગણી હતી, વર્ષોથી માંગણી હતી, એ માંગણી સંતોષાવા જઈ રહી છે. તો ત્યારે આપણી સાથે નરેશભાઈ પટેલ જોડાયા છે, પૂર્વ મંત્રી છે. નરેશભાઈ, કેવી લાગણી વર્તી રહી છે આજે?
નવસારીની જનતાની ઘણા સમયથી માંગણી હતી કે રાજકોટ સિકંદરાબાદ ટ્રેનનું સ્ટોપેજ મળે અને આજે જ્યારે કેન્દ્ર સરકારના મંત્રી ખાસ કરીને અશ્વિની કુમાર, દર્શનાબેન, નવસારીની જનતાની અને ખાસ કરીને અમારા લાડીલા સંસદ સભ્ય શ્રી વારંવાર એમની રજૂઆતના કારણે આજે એ માંગણી સંતોષાઈ છે. અને જ્યારે આજે અમે લોકો આ ટ્રેન બિલકુલ 1:53 એની લીલી ઝંડી આપી રહ્યા છે. હું સૌપ્રથમ તો કેન્દ્ર સરકારનો આભાર માનું, મોદી સાહેબનો પણ ખૂબ એમનો આભાર માનીએ કે નવસારી જેવી મહાનગર બની અને આ ટ્રેનનું એક સ્ટોપેજ મળ્યું છે, એ બહુ આનંદની વાત છે. એટલે નવસારીની જનતાને આવનારા દિવસોમાં અનેક રોજગારી માટે સુરતથી લઈને એનાથી પણ આગળ જનારા લોકો રાજકોટ સુધી બધા લોકોને આ સ્ટોપેજના કારણે ખૂબ ફાયદો થશે.
તો સાથે જ નવસારી જિલ્લાના પ્રમુખ ભૂરાભાઈ શાહ પણ અહીં ઉપસ્થિત છે, તો એમની સાથે પણ વાત કરીશું. ભૂરાકાકા, રાજકોટ સિકંદરાબાદ ટ્રેનને જે આપણી માંગણી હતી એ માંગણી સંતોષવામાં આવી અને આજે સ્ટોપેજ મળ્યું છે અને લીલી ઝંડી બતાવવા માટે આપ એકત્રિત થયા છો, તો ત્યારે કેવી લાગણી અનુભવી રહ્યા છો?
ખૂબ આનંદની લાગણી છે, કારણ કે વર્ષોથી અમારા અહીંના જે સ્થાનિક જે યાત્રાળુઓ હતા, પ્રવાસીઓ હતા, એને ખૂબ તકલીફ પડતી હતી, કારણ કે એમને અહીંથી સુરત ચડવાનું જઈને ચડવું પડતું હતું, ત્યાંથી આગળ વલસાડ જઈને ચડવું પડતું હતું. પણ આજે આ અમારા સાંસદ શ્રી CR Patil સાહેબના પ્રયત્નથી અને અમારા વારંવાર અમારા સ્થાનિક આગેવાનો, રેલવે સલાહકાર સમિતિ અને હીરા ડાયમંડ ઉદ્યોગવાળાની ચેમ્બરની રજૂઆતો થકી અમે વારંવાર અમારા સાંસદ શ્રી CR Patil સાહેબને રજૂઆત કરતા હતા કે અમારે જે નવસારીને જે 2-3 ટ્રેનો જે ખાસ જરૂરિયાત છે તો એનો સ્ટોપેજ આપવા માટે વિનંતી છે. તે વર્ષોથી અમારી આ માંગણી હતી. આજે અમને રાજકોટ સિકંદરાબાદનું સ્ટોપેજ નવસારી ખાતે મળ્યું છે, એનો ખૂબ આનંદ લાગે. એને લઈને અનેક લોકોને જે અહીંથી પ્રવાસીઓ છે એ બાજુના વિસ્તારના જે અહીંયા ધંધાર્થે કામે આવેલા છે, બીજા કામ ધંધાર્થે રહેલા છે, અહીંથી રાજકોટથી માનો કે પૂના, બોમ્બે એ બાજુના પ્રવાસીઓ પણ આવે અહીંયા રહેતા છે, એ લોકો જવા માટે ખૂબ સરળતા સગવડતા રહેશે અને ખૂબ આનંદની લાગણી છે. અને લોકો આજે પાટીલ સાહેબનો બી આ સમયે ખૂબ ખૂબ આભાર માને છે. અહીંના સ્થાનિક લોકો પણ અહીંયા અત્યારે મારા ધારાસભ્ય શ્રી નરેશભાઈ, પિયુષભાઈ, અશોકભાઈ, બીજા અશોકભાઈ, શીતલબેન બધા આગેવાનો અહીંયા આજે લીલી ઝંડી બતાવવા માટે આવ્યા છે અને એને ટ્રેનનું સ્વાગત પણ કરવાના.
તમે જુઓ છો એ મુજબ કે જે માંગણી હતી માંગણી સંતોષાવા પામી છે અને તમે જોશો તો ભારતીય જનતા પાર્ટીના તમામ દિગ્ગજ નેતાઓ અહીં ઉપસ્થિત છે અને સાથે જ રેલવે સલાહકાર સમિતિના સભ્યો પણ ઉપસ્થિત છે. કારણ કે બપોરે એક ટ્રેન નીકળી ગયા પછીથી તમે જુઓ તો મુંબઈ તરફ જવા માટે ટ્રેન મેળવવી ખૂબ અઘરી પડતી હતી, કોઈ સ્ટોપેજ નહોતું અને જેને કારણે લઈ અને રાજકોટ સિકંદરાબાદની જ્યારે વાત કરવામાં આવી હતી તો રાજકોટ સિકંદરાબાદની માંગણી પહેલેથી કરવામાં આવી હતી અને એ માંગણી આજે સંતોષાવા પામી છે. એટલે કે નવસારીથી મુંબઈ જતા, કારણ કે સવારની ટ્રેનો નીકળી જાય છે પછી મુંબઈ જવા માટે કોઈ ટ્રેન નહોતી અને આ બપોરે એક ટ્રેન મળી છે, એટલે કોઈ સાંજે કોઈ કાર્યક્રમ તમારે મુંબઈની અંદર એટેન્ડ કરવો હોય તો એના માટે આ ટ્રેન ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તો ત્યારે રેલવે સલાહકાર સમિતિના આસિફભાઈ બરોડાવાલાની સાથે આપણે વાત કરીશું, કેટલા વખતથી આ ટ્રેનની માંગણીની વાતો ચાલી રહી હતી?
ઘણા વર્ષોથી માંગણી ચાલી રહી હતી, પણ નવસારીના લોકપ્રિય સાંસદ, અમારા પ્રદેશના અધ્યક્ષ CR Patil સાહેબ, અમારા લોકલના અહીંયા જે BJPના નેતાઓએ માંગણી કરી હતી, આજે સ્ટોપેજ મળી ગયો છે. ઘણી ખુશીની વાત છે અને જેટલું ધન્યવાદ કહું એટલું ઓછું છે. અને બીજા ઘણા સ્ટોપો છે તે બી માંગણી છે, તે બી સ્વીકાર થશે ધીરે ધીરે. એટલે અમને બહુ ખુશીની વાત છે અને આનંદની વાત છે અમારા માટે.
અમે જ્યારે પ્લેટફોર્મ પરથી આવતા હતા અને જ્યાં ફૂટ ઓવરબ્રિજ પરથી ઉતરતા હતા ત્યારે નરેશભાઈ પોતે જ એક વાત કરી, નિધિ સાથે હું બી સહમત છું કે પહેલાં કોઈ દિવસ આટલી ચોખ્ખાઈ નહોતી જોવા મળતી હતી, પણ જ્યારથી એમ કે ભાઈ ભાજપ શાસન આવ્યું છે અને ખાસ કરીને મોદી સાહેબે વાત કરી છે ત્યારથી એમ કે પ્લેટફોર્મ બહુ ચોખ્ખા દેખાય છે અને અત્યારે હકીકતમાં તમે જોશો તો પ્લેટફોર્મ ચોખ્ખા દેખાઈ રહ્યા છે, જે વાત નરેશભાઈ પોતે પણ સ્વીકારી. તો આપનું શું માનવું છે કે ભાઈ આ સરકાર બદલાવાના કારણે આટલી ચોખ્ખાઈ આવી છે?
જો અમારો પહેલાંથી સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ. એટલે આ તો તમે હજુ ચોખ્ખાઈની સફાઈ જોઈ, પણ જ્યારે આ સ્ટેશન જે ડેવલપ થવાનું છે, 499 કરોડ રૂપિયા છે, જેમાં અમુક સ્ટેશન બી આવરી લીધા છે, એ બી ટેન્ડર થઈ રહેલા છે અને ટૂંક સમયમાં આપ જોજો નવસારીની કાયા પલટ થઈ જશે સ્ટેશનની.
સાથે જ જો વાત કરવામાં આવે તો જે ગુડ્સ માટેની લાઇન નાખવામાં આવી હતી અને જે ગુડ્સનો કોરિડોર બનાવવા માટે આવ્યો હતો એ પણ લગભગ 10એક દિવસ પહેલાં શરૂ કરી દેવામાં આવ્યો અને ત્યાંથી ગુડ્સ પણ પસાર કરવામાં આવી. તો એક રેલવે સલાહકાર સમિતિના સભ્ય અને તમે સૌથી સિનિયર સભ્ય છો, જો નવસારીની વાત કરવામાં આવે તો ઘણા વખતથી તમે છો, બીજી કઈ કઈ ટ્રેનોની માંગણી થઈ રહી છે અને આજે નવો કોરિડોર શરૂ થયો એનાથી શું ફાયદો થશે?
કોરિડોરથી તો ફાયદો તો ખરો ને કે એ ટ્રેક આખી અલગ થઈ જતી છે, એમાં જે અવર જવર કરતી ટ્રેનોને તકલીફ નહીં પડશે. અને સ્ટોપેજની માંગણી તો તમે જો મળી જ રહેલી છે. આજે જો તમે રામ જન્મભૂમિ અયોધ્યા જવા માટેની આસ્થા ટ્રેન સ્ટાર્ટ થઈ છે, ઘણી ટ્રેનો છે એમાં. અને ખાસ કરીને જે લોકલ ટ્રેનો જે છે તે જે કોરોના ટાઈમ પર બંધ થઈ હતી તેને ચાલુ કરવાની અમારી માંગણી છે, તે સ્વીકાર થશે ને.
છેલ્લો અને અંતિમ પ્રશ્ન, એક કુલીનો પ્રોબ્લેમ છે, કારણ કે કોઈ સિનિયર સિટીઝન આવે તો રાત્રિ સમયે કોઈ કુલી નથી મળતા, એના માટે તમે શું કરશો?
ટૂંક સમયમાં કોલીનું બી અમે કરવાના છે, સારી રીતે થઈ જશે એનો વિશ્વાસ રાખો તમે.
તો જે પ્રમાણે આપે જોયું કે ભાઈ નવસારી ખાતેથી રાજકોટ સિકંદરાબાદ ટ્રેન જે ખરી એ રાજકોટ સિકંદરાબાદ ટ્રેનને સ્ટોપેજ આજે મળ્યું છે અને જેને લઈ અને પહેલાં તો વાતો થઈ હતી કે ભાઈ આપણા પ્રદેશના પ્રમુખ જે ખરા એ પાટીલ સાહેબ આવવાના હતા, પણ એ એમના કાર્યક્રમ વ્યસ્ત હોવાના કારણે ના આવી શક્યા. પણ છોટુભાઈ પાટીલ અહીં ઉપસ્થિત છે. છોટુભાઈ, ઘણી બધી માંગણીઓ હતી અને એમાંથી એક માંગણી જે ખરી રાજકોટ સિકંદરાબાદની એ આજે સ્વીકારી લેવામાં આવી છે અને સ્ટોપેજ આપવામાં આવી છે, શું જણાવશો આપ?
ઘણી બધી માગણીઓ છે અને સ્ટેપ બાય સ્ટેપ સ્ટોપેજ આપણને મળતા રહ્યા છે અને આજે રાજકોટ સિકંદરાબાદને આજે સ્ટોપેજ મળ્યું છે. 3 દિવસ જતા અને 3 દિવસ આવતા આ ટ્રેનનો શિડ્યુલ છે. અને બીજી જે ગાડીની માગણીઓ છે, અમારા સુરત નવસારી બીજેપીના અધ્યક્ષ ભૂરાભાઈ શાહ સાહેબ અને અહીંયાના ધારાસભ્યશ્રીઓ એમની રજૂઆત કરેલી છે અને સ્ટેપ બાય સ્ટેપ સ્ટોપેજ મળશે જ, એમાં કોઈ શંકા નથી.
તો સાથે જ આ ટ્રેનના સ્ટોપેજથી તેલુગુ સમાજને પણ ઘણો ફાયદો થવા જઈ રહ્યો છે, જેથી કરીને તેલુગુ સમાજના જે હોદ્દેદારો છે, મહિલાઓ છે, બાળકો છે, મોટી સંખ્યાની અંદર આજ રોજ રેલવે સ્ટેશન ખાતે આવ્યા હતા. તો તેઓ શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ દાવરકોંડા ચંદ્રકાંત અને સર, અહીંયા વસેલા સમસ્ત નવસારી બંધુઓ, જેવી રીતે અમે લોકો બિલિંગ ટુ બિલીમોરા, ગણદેવી, નવસારી, ચીખલી અને અમે ઘણા અપ ટુ ઘણા વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ ઓલરેડી અને આગળ પણ વારંવાર અમે ટ્રેન માટે માંગણી કરેલી અને આજે અમારા સપના સાકાર થયા. અમને અહીંયા રાજકોટ સિકંદરાબાદ જે ટ્રેન મળેલી છે, જેનાથી અમને સિકંદરાબાદને સોલાપુર, પૂના આવવા માટે અમને ઘણી રાહત થઈ છે. અને બીજી અમે સાહેબને બીજી માંગણી પણ કરી છે કે રાજકોટ કોઈતુંબુર, એ આપણે બેંગ્લોર છે, તિરુપતિ, એ રૂટ પર જવા માટે અમે એ પણ અરજી કરેલી છે. એ પણ અમારી અરજી મંજૂર થશે અને અમે સમસ્ત તેલુગુ ભાઈઓ રેલવે અને આ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને આ મોટી રાહત મળી, જેથી કરી અમારે જે આગળ વલસાડ જવું પડતું, સુરત જવું પડતું, તો અમારે એ જ તકલીફ ઘટી ગઈ. એ માટે અમે વન્સ ફોર બધાનો આભાર માનીએ છીએ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આ પ્રમાણે આજરોજ રાજકોટ સિકંદરાબાદ ટ્રેનને નવસારી ખાતે સ્ટોપેજ મળતા ન માત્ર નવસારીજનોને પણ સાથે જ મુંબઈ તરફ જનાર જેટલા પણ મુસાફરો છે એમના બપોરના સમયે એક નવી ટ્રેન મળતા સૌની અંદર આનંદની લાગણી છવાઈ ગઈ હતી અને જેથી કરી અને આ ટ્રેનને ફ્લેગ માર્ચ આપવા માટે, લીલી ઝંડી બતાવવા માટે ભાજપના નેતાઓ મોટી સંખ્યાની અંદર જોડાયા હતા. છોટુભાઈ પાટીલ, નરેશભાઈ, રાકેશભાઈ, ભૂરાભાઈ સહિતના અનેક આગેવાનો રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચ્યા હતા અને ઝંડી બતાવી ટ્રેનને પ્રસ્થાન કરાવી હતી.
તો જે પ્રમાણે આપે જોયું, સ્ટેપ બાય સ્ટેપ સ્ટોપેજ મળશે એમાં કોઈ શંકા નથી. તો આ પ્રમાણે આજરોજ જે જૂની અને વર્ષો પુરાણી માંગણી હતી કે રાજકોટ સિકંદરાબાદ ટ્રેન કે જેનો સીધો લાભ નવસારી નગરજનોને બોમ્બે જવા માટે મળશે, એ આજે સ્વીકારી લેવામાં આવ્યો છે અને જેના વધામણા કરવા માટે મોટી સંખ્યાની અંદર આજરોજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાથે સ્થાનિકો જોડાયા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.